ભરૂચ જિલ્લામાં 4 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી પવિત્ર સલીલામાં નર્મદાના કિનારે કબીરવડની છત્રછાયામાં મંગલેશ્વર ખાતે પૂજ્ય મોરારજી બાપુની રામકથાનો પ્રારંભ થનાર છે. જેના ભાગરૂપે મોરારી બાપુ એક દિવસ પહેલા એટલે 3જી જાન્યુઆરીના રોજ હેલિકોપ્ટર દ્વારા મંગલેશ્વર ખાતે બનાવેલા હેલિપેડ પર આવી પહોંચ્યા હતા, જ્યાં ગ્રામજનો અને બહારથી આવેલા ભાવિક ભક્તોએ બાપુનું ભવ્ય સ્વાગત કરીને આવકાર કર્યો હતો. આવતીકાલે 4 જાન્યુઆરીએ બપોરે 2 વાગ્યાથી પોથી યાત્રા મંગલેશ્વર કબીરવડ ધામથી નીકળી કથા મંડપ સુધી પહોંચી કથાનો પ્રારંભ થનાર છે. ત્યારબાદ 5મી જાન્યુઆરીથી 12 જાન્યુઆરી દરરોજ સવારે 10થી બપોર 1:30 સુધી રામકથા અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન પણ આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે. કબીરવડ મુકામે નર્મદા નદીના કિનારે પાવન તીર્થભૂમિમાં સદગુરુ કબીર સાહેબ 600 વર્ષ પહેલા આ ભૂમિમાં પધારીને તત્વ અને જીવાને સર ઉપદેશથી તેમની ચેતનાઓને જગાડી તે પાવન ચેતનાની સ્મૃતિમાં કબીરવડ ખાતે મોરારી બાપુની રામકથા 4 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી રામકથા યોજનાર છે. આ કથાનું 117 દેશમાં લાઈવ પ્રસારણ કરવામાં આવશે તથા 30 એકર જમીનમાં કથા મંડપ તૈયાર કરવામાં આવ્યો છે. આ કથા મંડપમાં આ 35થી 40 હજાર લોકો સભા મંડપમાં કથા સાંભળી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ ઉપરાંત દરરોજ 50,000 માણસનું ભોજન મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જો કોઈ કે રાત્રે પણ ભોજન, સાંજે પણ ભોજન પ્રસાદી લેવા આવવું હોય તો તે માટે પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે તથા સભા મંડપ અને આસપાસના વિસ્તારમાં 5000 માણસોની રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને ભરૂચ કે આસપાસ ગામડાઓમાંથી જો કોઈ કે કથા સાંભળવા આવવું હોય તેવા માટે ભરૂચ ગુજરાત એસટી બસ દ્વારા 10 બસ ફાળવવામાં આવી છે, જે બસ ભરૂચ સિટી સેન્ટરથી ઉપડી મંગલેશ્વર કથા મંડપ સુધી દરરોજ સવારે 7 વાગ્યાથી લઈ કથા બાદ તેઓને પરત છોડશે. આ સાથે જ મંગલેશ્વર ખાતે ન્યૂ કબીરવડ ધામ બનાવવામાં આવ્યું છે, તેમનું પણ લોકાર્પણ પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તક કરવામાં આવશે અને આ જ કબીરધામમાં બાપુની પણ રોકવાની વ્યવસ્થા કરવામાં આવી છે.